સુરત શહેરમાં ભપકેદાર નવરાત્રીની ચલણ હોવા છતાં ભાઠેના વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શેરી ગરબા રમી નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ભાઠેના સ્થિત ન્યુ આશીર્વાદ પાર્કમાં શેરી ગરબાનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સોસાયટીના ભાઈઓ તથા બહેનો એક સાથે હળીમળી માતાજીના પાવન પર્વની ઉજવણી કરી હતી. માતાજીના ગુંજન સાથે ગરબાના રાસતાલે સૌએ ભક્તિભાવે આનંદ માણ્યો હતો. આજે અષ્ટમીના શુભ દિવસે એકસો આઠ દીવાની આરતીનું આયોજન કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. સોસાયટીના લોકો દ્વારા માતાજીની આરતી ઉતારી આશીર્વાદ મેળવ્યા હતા. રાસ ગરબા પૂર્ણ થયા બાદ સૌને પ્રસાદ રૂપે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સોસાયટીના તમામ રહેવાસીઓ એકતા અને સૌહાર્દથી યોગદાન આપ્યું હતું. આ પ્રસંગે સોસાયટીમાં આનંદ અને ભક્તિનો માહોલ છવાઈ ગયો હતો તથા માતાજીના જયઘોષથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું ભરત લોચાવાલા, ન્યૂ આશીર્વાદ પાર્ક સોસાયટીમાં હું પચીસ વર્ષથી, છેલ્લા જ્યારથી આ સોસાયટી બની ત્યારથી રહું છું અને અમારી આ સોસાયટી પચીસ વર્ષથી, છેલ્લા પચીસ વર્ષથી ગરબાનું આયોજન કરે છે, જેની અંદર અમારી સોસાયટીની બેન છોકરીઓ જે સોસાયટીની બહાર જાય નહીં અને કોઈ ખોટા રવાડે ચડે નહીં અને વિધર્મીઓના હાથે ચડે નહીં, એના માટે અમે પહેલેથી જ કે આપણી સોસાયટીની બેન દીકરીઓ આપણી સોસાયટીમાં જ રમે એના કારણે અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે અમે લોકોએ આયોજન રાખીએ છીએ. એમાં કોઈપણ જાતનું અમે લોકો ફી રાખી નથી અને એ લોકોને એપ્રિશિએટ માટે અમે રોજ એને એ લોકોને નાસ્તો અને એપ્રિશિએટ કરવા માટે અમે ગિફ્ટનું આયોજન રાખેલું છે. રોજે જ દસ વ્યક્તિને ગિફ્ટ આપીએ છીએ. છેલ્લા છેલ્લા પાંચ દિવસોમાં અમારે ત્યાં વીસ ગિફ્ટોનું આયોજન થાય છે અને આઠમના દિવસે લગભગ બસો જેટલી ગિફ્ટ અમે વેચીએ છીએ. અને અમારે ત્યાં આઠમથી લઈને દશેરા સુધી, એટલે નોમના દિવસે છેલ્લે લગભગ છસોથી સાતસો વ્યક્તિ ગરબાની અંદર ઘૂમે છે અને આખી સોસાયટીની દરેક ગલીની અંદર એ ગરબો રમી રહ્યા છે. અને એને અમારો ખરેખર અમારી દરેક સોસાયટીના સભ્યોનો પણ આ તકે અમને બહુ બહુ જ સપોર્ટ મળે છે અને દરેકે દરેક નવયુવાનો જે અમારી સોસાયટી છોડીને જતા નથી અને અમને સાથ આપે છે, એ અમારે બહુ ગૌરવની વાત છે. આવી જ રીતે દરેક સોસાયટીઓ આયોજન કરે અને આપણી સંસ્કૃતિનું જતન કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને આપ જેવા સંસ્થા દ્વારા આનું વધારેમાં વધારે પ્રસારણ થાય અને લોક સુધી જાગૃતિ પહોંચે એવી અમારી પ્રાર્થના છે.
ડોમ ગરબા ગરબા કરતાં શેરી ગરબામાં શું ફરક?
હા, જે ગરબા કરતાં શેરી ગરબા, જે આ ડોમ ગરબામાં અને એસી ડોમની અંદર જે ગરબાઓ રમાય છે, જેમાં પાંચસો અને હજાર ને બે હજાર ને પાંચ હજાર જે પાસો હોય છે, જે મધ્યમ વર્ગના છોકરાઓ છોકરીઓ એ પાસનું એફોર્ડેબલ કરી નથી શકતા. એટલે ખરેખર શેરી ગરબામાં જ રમવું જોઈએ, જે આપની સંસ્કૃતિને બી પરંપરાગત જાળવી શકે છે. અને જે ડોમની અંદર અને એસી ડોમની આમાં જે જઈ રહ્યા છે જે ખરેખર આપણી સંસ્કૃતિ ગુમાવી રહ્યા છે, પશ્ચિમી સંસ્કૃતિ તરફ જઈ રહ્યા છે. એ પશ્ચિમી સંસ્કૃતિ એટલે પશ્ચિમમાં હંમેશા સૂર્ય ઉગતો નથી, સૂર્ય આથમે છે. એટલે એ આપણી સંસ્કૃતિને આથમવાની તૈયારી થઈ રહી છે, એના માટે આ બચાવવું જરૂરી છે. તો દરેકે દરેકે આ આપણે સંસ્કૃતિ જાળવવી જોઈએ, હિન્દુ સંસ્કૃતિને આગળ વધારવી જોઈએ. દરેકે દરેક સોસાયટીઓ વાસીના પ્રમુખોને અને એના સભ્યોને મારી એક નમ્ર અરજ છે કે આવતા વર્ષથી, હવે આ વર્ષ તો પૂરું થઈ ગયું, પણ આવતા વર્ષથી દરેકે દરેક સોસાયટીમાં પોતે આયોજન કરે અને જ્યાં જ્યાં એવું લાગે કે કોઈ આયોજનમાં ખામી રહી છે અને કોઈની જરૂર પડે છે તો ચોક્કસ અમોને યાદ કરજો, અમે તમને સપોર્ટ કરીશું.